નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. બાવીસથી પચીસ તારીખ જાન્યુઆરીના દિવસે અયોધ્યામાં રામ મંદિરની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવાનો છે, ત્યારે અયોધ્યાથી અક્ષત કુંભ દયાપરમાં ધામધૂમથી વાજતે ગાજતે સ્વાગત કરવામાં આવ્યું. સૌપ્રથમ પહેલા ગામના નાકા પાસે સ્વાગત કરવામાં આવ્યું, તેમજ સ્વામિનારાયણ મંદિરમાં સ્વાગત કરવામાં આવ્યું હતું. સ્વામિનારાયણ મંદિરના સાંખ્ય યોગી બહેનો દ્વારા સ્વાગત તેમજ પૂજન આરતી કરવામાં આવ્યા હતા. તેમજ ભાઈઓના સ્વામિનારાયણ મંદિરમાં પણ સ્વાગત તેમજ પૂજન અને આરતી કરવામાં આવ્યા હતા. તેમજ સત્યનારાયણ મંદિર, હનુમાન મંદિર, રામ મંદિરમાં પણ સ્વાગત, પૂજન તેમજ આરતી કરવામાં આવ્યા હતા. તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ખાસ ઉપસ્થિત રહ્યા, તેમજ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર દર્શન સોની, દયાપર.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.